નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો એ વિડીયો છે માંડવી તાલુકાના નાની વિરાણી ગામનો. અહીં નવદુર્ગાઓ એટલે અહીં નવ ગોયણીઓ હતી અને એમને શું દાન ભેટ મળ્યા અને ક્યાં મળ્યા, કેવી રીતે મળ્યા એને આપણે જોઈ શકીએ છીએ. આ એક અત્યારે હું ઝલક બતાવી રહી છું અને તમે આખો વિડીયો જોજો એટલે જાણી શકશો કચ્છ કડવા પાટીદાર સમાજમાં દીકરીઓને, ગોયણીને કેટલા માન અને સન્માન છે એને તમે માણી જુઓ. બરાબર, આ નવ દીકરીઓ નાની વિરાણી ગામની છે અને બધું સાતમ રમવા માટે આવ્યું છે. પાટીદાર સમાજમાં સાતમ રમાય. અહીં સાતમ રમતી ગોયણીઓને આ બધું ઉપાડવાનું કામ એનું હોય, તો ઢોલને ઢોલી વગાડીને ચાલે જાય તો એની ખુરશીને બધું લેવાનું એમનું કામ હોય. તો આ દીકરીઓ લઈને સાંકડું કરે છે. સાંજ પડી ગઈ છે અને હવે આપણે જેમને ત્યાં ગયા હતા, દ્રષ્ટિની બેનપણી છે અહીંયા કૃતિ, એમને ત્યાં બધા દીકરીઓ જવાની છે તો ત્યાં જવાના છીએ. પણ એથી પહેલાં આ મારા ગામના દીકરી છે ભગવતીબેન, અને એમની બે દીકરીઓ સાતમ રમવા આવી છે. એની દીકરી લુડવામાં જ પાછી આપ્યા છે. તો ભગવતીબેન અને એમના દેરાણી ગીતાબેન ગોયણીઓને દાન ભેટ આપી રહ્યા છે. સાતમ કરવા આવે એને ગોયણ્યું કહેવાય અને બધા યથાશક્તિ જેને જે કાંઈ આપવું, કોઈ રોકડ આપે, કોઈ ગમે તે આપે. તો અહીં આપી રહ્યા છે. થેલીમાં શું છે ખબર નથી. કીધું દેરાણી જેઠાણી બે વચ્ચે આવી જાવ એટલે તમારું ફોટું લઈ લઈએ, આપણે વિડીયો લઈ લઈએ. તો ગીતા પણ મારા કાકાની ભાણેજી છે અને ભગવતી મારા ગામની દીકરી છે. તો આ જો શું બીજું પણ મળ્યું છે એ બતાવી રહી છે.
બીજું શું શું મળ્યું હે આજકાલમાં?
કાલે ડ્રોવર જ મળ્યા છે, ડબલ બેડશીટ મળી છે.
એમ? વાહ, સરસ.
એક ડબ્બો મળ્યો છે આટલો, શાલ મળ્યા છે.
એમ ને? હા, સરસ.
તો આપણે આવી ગયા છીએ જગદીશભાઈ વાસાણી, શાંતિભાઈ વાસાણી અને સતીશભાઈ વાસાણી, ત્રણ ભાઈ છે જે કૃતિના પપ્પા અને કાકા. તો એમના ઘરે અહીં દીકરીઓને માન અપાઈ રહ્યા છે, નવદુર્ગાઓને. અહીં નાસ્તો કરાવ્યો અને હવે પાણી પીવડાવી લીધું. નાસ્તો પતી ગયો હતો. આપણે વિડીયો નાસ્તોમાં ના લીધો, દીકરીઓને શરમ આવે એવું આપણે ન કરીએ, બરાબર ને? દીકરીને મોજ આવે કરીએ. અને અહીં કૃતિના દાદા જગદીશભાઈના પિતાજી આવ્યા છે અને બધી દીકરીઓને અમારા પાટીદારના સમાજના રિવાજ મુજબ માથે હાથ ફેરવે છે. અને પછી આગળની શું કહેવાય કે ગતિવિધિને જોઈ વિડીયો પૂરો જોજો, મજા આવશે. બ્લોગ જ આખે આખો આપણે એટલે બનાવ્યો છે કે પાટીદાર સમાજમાં દીકરીઓને, આમ તો હિન્દુ સંસ્કૃતિમાં જ દીકરીઓને માન સન્માન ઘણા છે, પણ પાટીદાર સમાજમાં કેટલા છે કે નાસ્તો થઈ ગયો તો હવે હાથ ધોઈ લ્યો, હાથ ધોઈ લ્યો એટલે પાણી પી લ્યો.
અહીં એક સરનેમની દીકરી ન હોય, જે પરણીને સાસરેથી આવી છે એવી નવે નવ દીકરીઓ છે. તો મને પણ ખૂબ મોજ આવી ગઈ, આનંદ આવી ગયો. વિરાણી ગઈ, ખૂબ મોજ કરી છે, માન સન્માન ખૂબ ત્યાં મળ્યા છે અને એ તમે અહીંયા જોઈ શકો છો. અહીં આવી છે, આ ગઈ છે કચ્છની પ્રખ્યાત કુલ્ફી. ઘણા તમે બહારવાળા આઈસ્ક્રીમ કહો, પણ અમે અહીંયા કેન્ડી કહીએ, કુલ્ફી તો ખાસ કહીએ. તો બધા દીકરીઓ કુલ્ફી ખાય છે અને અમે પણ મજાક મસ્તી કરી કે રૂપાળી રૂપાળી કુલ્ફી ખાવાની, જો કલર સરસ હોય ને એવી. મારો તો અવાજ એવો હતો ને, હું તો ખાઈ શકું એમ જ નહોતી, નહીં તો બોલી પણ ના શકું. અહીં ઘોંઘાટ વધુ છે એટલે એ અવાજ મ્યુટ કરીને નવો અવાજ હું નાખી રહી છું, પણ કુલ્ફી ખવાય એમ નહોતી. તો અહીં બધા જ મસ્ત મજાની કુલ્ફીની મોજ લઈ રહ્યા છે. તમે કચ્છમાં આવો તો આવી કુલ્ફીઓ ખાજો, કચ્છની પ્રખ્યાત છે કુલ્ફી. જેમ રાજકોટના ગોલા પ્રખ્યાત હોય ને એમ કચ્છની કુલ્ફીઓ પ્રખ્યાત છે. તેમાં ખાસ વિથોણ ને માનકુવા અને અમુક ગામો તો વિશેષ પ્રખ્યાત છે અહીંયા. એ જગદીશભાઈની બાજુમાં એના બેન છે જયશ્રીબેન. હવે અહીંયા દીકરીઓને ચાંદલા કરાય છે. દ્રષ્ટિને બેનપણીનું નામ છે કૃતિ અને એની સાથે જ એની કાકાની દીકરી છે ખેવના. બંનેના લગ્ન થયા છે ભેગા. ક્યારેક ક્યારેક એના વિડીયો આપ્યા છે ને અલગથી આપશું. અને કૃતિની બેનનું નામ છે યશવી, જે બ્લોગ બનાવી રહી છે અને બ્લોગનું નામ છે ધ યશવી પટેલ. તમે જોજો હા એમના બ્લોગ, જો એ વિડીયો કરી રહી છે અત્યારે, હું પણ કરતી હતી એમનો ને તો બ્લોગ માટે વિડીયો કરી રહી છે. અને અહીંયા કૃતિની કાકી, બંને કાકી, એક કાકી ચાંદલા કરાયા, બીજી ચોખા ચોળીને વધાવતી જાય કે દીકરીને. એટલે બહુ માન સન્માન દીકરીઓને આપણે જાળવીએ. અને આમાં આ પરિવાર પણ લાવ્યું છે ભેટ, તો અહીં બધી જ નવે નવ દીકરીઓને દાન ભેટ આપશે. તો કવિતાબેન આપી રહ્યા છે, જગદીશભાઈ અને કવિતાબેન. અહીં કેટલો સરસ સંજોગ બન્યો છે આપમેળે જ કે આ ત્રણ ભાઈ છે અને નવ દીકરીઓ, એટલે એક ભાઈના ભાગે ત્રણ ત્રણ દીકરીઓ આવશે. જગદીશભાઈ આપી દીધું, હવે શાંતિભાઈ આપશે, શાંતિ કાકા, અને સાથે સાથે આવશે સમીર કાકા. શાંતિભાઈ એક રહી ગયું છે, પાછા વળીને બીજાને દેવા જાઓ, કારણ કે તમારા ભાગની એક દીકરી રહી ગઈ છે.
જો હમણાં જ લઈ લીધું ને આપવા ગયા. તમારી કોઈ સમાજના આવા રિવાજ હોય તો મને જણાવજો. અને તમે કોઈ ઈચ્છતા હો તો, હું તો ઈચ્છું છું કોઈ અલગ સમાજના અલગ રિવાજ હોય તો મને વીડિયો કરવાનો આમંત્રિત કરજો, હું વીડિયો કરીશ અને સમાજ અનેક સમાજો સુધી આપણે પહોંચાડીએ વાતો અલગ અલગ, બરાબર ને? મને એ ગમશે. અહીં હવે દીકરીઓને પગે લાગવાનું શરૂઆત થઈ છે. આપણે પહેલાં જગદીશભાઈ અને ચાલે, પછી શાંતિભાઈ અને સમીરભાઈ, બંને જોડી જોડીમાં દીકરીઓને પગે લાગાય. આ જ માન સન્માન છે પરિવારનું અને દીકરીઓનું, બરાબર ને? તો બધી જ દીકરીઓને અહીં પગે લગાશે બધીના. અત્યારે દીકરી છે ને એ લક્ષ્મી સ્વરૂપે કહો કે સરસ્વતી સ્વરૂપે કહો કે મા ઉમિયા સ્વરૂપે કહો, એ જ સ્વરૂપમાં અહીં દીકરીઓ છે. અને એ દીકરીઓને અહીં પગે લાગવાનો કાર્યક્રમ. અને હમણાં જ જોજો ભત્રીજો આવે છે, કઈ રીતે મળે છે બધાને. તો આ કૃતિના ભાઈનું ટેલેન્ટ જુઓ કે એક હાથે ઉપર હાથ અને નીચે પગે પણ હાથ, એટલે એક સરખું જો જરા વારમાં ફેરવી દીધું.
વાહ વાહ.
મોજ કરાવી દીધી ભઈલા.
બસ એ તો.
હા, સાચી વાત છે દાદા. કે છે આ પંખીડા ઉડી જશે ક્યારે ભેગા થશે, પણ પંખી પાછા માળે આવશે ક્યારેક ને ક્યારેક. એટલે માણસ છે એટલે ભેગા થશે, પણ મોડા થશે, એ વાત સાચી છે. અને પિતાને લાગે ને એથી દાદાને વિશેષ વધુ લાગે ને બધી જ દીકરીઓને દાદાને દાદીને મન ખૂબ યાદ આવે. પોતાની દીકરી હોય ને એથી વિશેષ પુત્રી હોય, અને આ બધી જ પુત્રીઓ ગણાય. અને હું તો વારે ઘડી કહી રહ્યો છું કે સમાજમાં એનું કેટલું માન છે, કેટલું સન્માન છે, એ અહીંયા દેખાઈ રહ્યું છે. હવે હમણાં જ આ દીકરીઓએ બધો ભેટ મળી ગઈ અને એ નીકળશે, તો એમને પેલો થોડોક ફોટો શૂટ કરવો છે તો આપણે કરી લઈએ. આપણે કીધું તમને યાદગીરી રહી જાય. તો અહીં દીકરીઓને આપી વિદાય અને આપણે તૈયારી કરી છે કે એમને શું શું મળ્યું છે. 2 દિવસથી મળ્યા રાખે છે તો કેટલી વસ્તુ મળી છે જુઓ. આપણે જોઈએ અહીંયા પૂરત પાથર્યું ને એમ પાથર્યું છે.
કેટલી વસ્તુ? એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
10. કિટકેટ પરેશને કીટ ના 10 ના.
એમ જ 10 થાય. આ 3, 3, 6, 3, 9 ને 10.
7, 8,
એટલે 11. આ આંકડો સરસ છે, 11 નો આંકડો હે.
વચ્ચે રૂમાલ, રૂમાલ વાળા વચમાં દેખાતા નથી.
કિટકેટ પ્લસ ભેગી.
એ કયું 100 રૂપિયા પડ્યા એમાં કે ના?
એટલે અહીંયા પૈસાની વાત હતી કે રોકડ રકમ મળી રહી છે, જે આવતીકાલે પણ વધુ થશે. આ પણ એમાં એવું છે કે વરસાદનું વિઘ્ન નડ્યું નહીં તો દીકરીઓને 2-3 હજારથી વધુ રૂપિયા થાય રોકડા. અને આ જો થેલો આપ્યો છે, થેલો જોઈ લે. અને અહીં આપણી પહલ પણ આવી છે બધી ચહલ પહલ કરવા. આપણે એના નામમાં પૂછી.
મટુ તું દેખાતી નથી, આમ છો તો દેખાને. તાર નામ શું તો કે પાકું મટુ મટુ બધા કાં કેરા.
પહેલ.
હે પર્લ હે પહેલે
પહેલ છે.
મારું નામ પહેલ છે, મારો નંબર છેલ્લો છે.
હે પપ્પા શું કે એવું એમ કેરા કે એવું હે કે
આ પહલ બહુ જ પ્યારી છે પરિવારમાં, સૌથી છોટી છે 8 બહેનોમાં. અને એટલે મોટા પપ્પા, મોટા મમ્મી, દીકરીઓ બધાને એટલી પ્યારી, એટલી પ્યારી લાડકી કે એને બધા જ મસ્તી મજાક કરે અને એ પણ એટલી સામે હોય અને બધા જ કાર્યક્રમમાં સામેલ. એની બેનના લગ્ન આજે વિડીયો મેં નથી આપ્યા બધા, કૃતિ અને ખેવનાના એ વિડીયો જોશો એટલે તમને પોતાને ખ્યાલ આવશે આ લાડકવાઈ દીકરીના લાડ પ્યાર.
એ શું નીકળ્યો માહિતી ફૂલજા સીમ સીમ થઈ ગયો.
મોટા પપ્પા એટલે જ મજાક કરીને કહેતા હતા ને કે અમારી પહેલ પહેલી છે, નંબરમાં છેલ્લી છે.
પરેશે પરસ લીધી હે ને પહેલે ખોલી હે.
અને
વિચાર કરો
હા, છેલ્લો નંબર છે, સૌથી છોટી છે એટલે. પણ અહીં આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો.
પરેશે પર્સ લીધી ને પહેલે ખોલી.
અને આ રીત રિવાજ તમારી પાસે છે કે નહીં એ પણ અમને જણાવજો. અમારી સમાજમાં ખૂબ જ દીકરીઓને માન સન્માન, લાડ પ્યાર અને પ્રેમ મળે છે અને એ તમે જોઈ શકો છો.
હવે હવે ન
જે કાંઈ જ સગું ન થતું હોય એ પણ આ બધું સરસ મજાનું બધાને આપે. તો અહીં પરેશભાઈએ આપી છે પર્સ, તો અહીં પર્સ નીકળી ગઈ અને પહેલે ખોલ્યું અને હવે પહેલને કંઈ તું ઊભી થા, હા લઈ લીધી.
મટુડી અમને તો કોઈ એમ કહેતું નથી ખોલ એમ કે.
એટલે દીકરી હોય ને વાલનો દરિયો, લાડનો ખજાનો, કેટલી સરસ લાગતી હોય હે.
વાહ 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 વાહ.
અહીં પહલની રમત ગમત સાથે આપણે વિડીયોનું કરી છે એન્ડિંગ. ફરી મળી છે નવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. મિત્રો આવજો, અહીં વિડીયોનું એન્ડિંગ કરું છું. જુઓ પહલ મોટા પપ્પા પાસે પાછી ઘૂસી ગઈ છે અને મોજથી જોઈ રહી છે ને તમે જુઓ છો ને લાડકોટ, આવા જ લાડકોટ બધી જ દીકરીઓને મળે એ જ આશા. ધન્યવાદ.